અમરેલી જિલ્લાના ધારી તાલુકાના દિતલા ગામે કુદરતની અજીબ કમાલ જોવા મળી આવી છે, જેમાં પાંચ પાનના બિલીપત્રના ત્રણ દુર્લભ વૃક્ષો જોવા મળ્યા છે. ત્યારે ખેડૂત ઉકાભાઈ ભટ્ટી દરરોજ પાંચ પાનના બસોથી ત્રણસો બિલીપત્ર ઉતારી શ્રદ્ધાળુઓને વિનામૂલ્યે આપે છે. તો દર વર્ષે શ્રાવણ માસ દરમિયાન બિલીપત્ર લેવા શિવ ભક્તોને ભારે ઘસારો જોવા મળે છે. તો પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન ભોળાનાથને બિલીપત્ર ચડાવવાનો અનોખો મહિમા છે. તો બિલીપત્ર ભગવાન ભોળાનાથને પ્રિય માનવામાં આવે છે. શિવપુરાણમાં તેનો ઉલ્લેખ કરાયો છે. બિલીપત્ર શિવનું સ્વરૂપ છે અને તેની પૂજા કરવાથી શિવજી પ્રસન્ન થાય છે. પરંતુ સામાન્ય રીતે બિલીપત્રમાં ત્રણ પાન હોય છે, જ્યારે ભાગ્યે જ જોવા મળતા પાંચ, સાત પાન અને અગિયાર પાનના બિલીપત્ર દુર્લભ માનવામાં આવે છે. ત્યારે ધારી જે તાલુકાના દિતલા ગામે આવેલ એક વાડીમાં દુર્લભ એવા પાંચ પાનના ત્રણ વૃક્ષ આવ્યા છે. શ્રાવણ માસમાં દરમિયાન શિવભક્તો આ પાંચ પાનના બિલીપત્ર લેવા માટે આવે છે. ત્યારે ધારી તાલુકાના દિતલા ગામે રહેતા અને ખેતીકામ કરતા ઉકાભાઈ ભટ્ટી નામના ખેડૂતની વાડીમાં દુર્લભ પ્રકારના બિલીપત્રના ત્રણ વૃક્ષો આવે છે. તો મોટા ત્રણ વૃક્ષો પર પાંચ અને સાતના બિલીપત્ર આવ્યા છે. તો ખેડૂત ઉકાભાઈએ જણાવ્યું હતું કે પહેલા ત્રણ પાનના જ બિલીપત્ર આવતા હતા, પરંતુ બે ત્રણ વર્ષથી સાત આઠ વર્ષોથી પાંચ પાનના બિલીપત્ર આવે છે. આ ત્રણ વૃક્ષ પર મોટાભાગે પાંચ પાનના બિલીપત્ર જોવા મળે છે. ત્યારે શ્રાવણ માસ દરમિયાન બિલીપત્ર લેવા ભક્તોનો ભારે ઘસારો જોવા મળ્યો છે. બિલીપત્ર મેળવવા ભાવિકો દૂર દૂરથી આવે છે. તો ખેડૂત ઉકાભાઈ દ્વારા બિલીપત્ર ઉતારી શિવ ભક્તોને આપે છે અને શિવ મંદિરોમાં જાતે મોકલે છે. તો ભાવિકો મંગાવે તેમ વિનામૂલ્યે મોકલી આપે છે. બ્યુરો રિપોર્ટ, pakko gujarat.